નમસ્કાર, સ્વાગત છે તમારું મારી ચેનલ Art of Shlokashuમાં. તો હમણાં જ નજીકમાં હોળી અને ધૂળેટીનો તહેવાર આવી રહ્યો છે, તો એના રંગો ઉપર, માણસોના રંગો ઉપર એક રચના રજૂ કરું છું કે અમે રંગવાળા પણ અમને રંગ બદલતા ના આવડે. અમે રંગવાળા પણ અમને રંગ બદલતા ના આવડે. ચિત્ર બનાવીએ આબેહૂબ, ચિત્ર બનાવીએ આબેહૂબ, રૂપ બદલતા ના આવડે. અને ચહેરા ઉપર આવી જ જાય છે જે ભાવ છે દિલના, અમારા ચહેરા ઉપર આવી જ જાય છે જે ભાવ છે દિલના. અમને અંદરના ભાવ સંતાડીને હસતા ના આવડે. અને રંગ અને પીછીઓથી રંગીન છે આ દુનિયા અમારી, રંગ અને પીછીઓથી રંગીન છે આ દુનિયા અમારી. અમને બીજાને દુઃખી કરી ને દુભાવતા ના આવડે. ને જે પણ કામ કરીએ અમે સાચા દિલથી કરીએ છીએ, અમને ખોટે ખોટું જતાવીને દેખાડો કરતા ના આવડે. કે અમને ખોટે ખોટું જતાવીને દેખાડો કરતા ના આવડે. અને અમે તો સાગરમાં ડૂબકી મારી મોતી વીણનાર તરવૈયા, અમે તો સાગરમાં ડૂબકી મારીને મોતી વીણનાર તરવૈયા. કાંઠે બેઠીને અમને છબછબિયા કરતા ના આવડે, કાંઠે બેઠીને અમને છબછબિયા કરતા ના આવડે. અને માછલીની આંખ વીંધવાની પણ તાકાત છે મારામાં, માછલીની આંખ વીંધવાની પણ તાકાત છે મારામાં, પણ કોઈને શબ્દો કડવા બોલીને હૈયા વીંધતા ના આવડે. કે કોઈને શબ્દો કડવા બોલીને હૈયા વીંધતા ના આવડે. અમે રંગવાળા પણ અમને રંગ બદલતા ના આવડે. ધન્યવાદ. જો આ રચના પસંદ આવી હોય તો શેર જરૂર કરજો. આભાર.